ચોમાસામાં આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવી આજે રેસિપી લઈને આવ્યા છીએ, જેનું નામ છે કંટોલાનું શાક. Welcome friends, welcome to my channel Chatpatu Kathiyawad. શરીરને શક્તિ આપનારું અને ગુણોથી ભરપૂર આ કંટોલાનું શાક કેવી રીતે વઘારવું અને એક અલગ જ રીતે બનાવેલી આ સબ્જી મિત્રો ખૂબ જ સરસ બને છે. અને તમારા ઘરમાં જો કોઈને કંટોલાનું શાક ન ભાવતું હોય ને, તો જો આ રીતે શાક બનાવશો ને તો કંટોલાની સબ્જી એ લોકોને જરૂરથી ભાવશે. અને ચોમાસામાં જોવા મળતી આ વેલામાં થતી આ સબ્જી જે છે એ એકથી બે વાર તો જરૂરથી ખાવી જોઈએ, કારણ કે આની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન, કેલ્શિયમ અને આયર્ન હોય છે કે જે આપણા શરીરને ખૂબ જ શરીર માટે ખૂબ જ ગુણકારી સાબિત થતું હોય છે. તો એ માટે થઈને ગમે એ રીતે પણ આ શાક જે છે એ આપણા શરીરમાં જવું જોઈએ. આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી એવી આ સબ્જી છે મિત્રો, જરૂરથી બનાવજો અને બનાવીને કહેજો કે આ સબ્જી તમને કેવી લાગી છે અને તમે આ સબ્જી કઈ રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. કંઈક અલગ જ રીતે બનતી આ કંટોલાની સબ્જી બનાવવા માટે થઈને કંટોલાને સરસ રીતે ધોઈને ક્લીન કરી લીધેલા છે અને ત્યારબાદ આપણે જે કંટોલામાં રહેલા જે આવા બિયા હોય છે ને, કઠણ બીજ, જો આ રીતના, એ બીજને લીધે જ ઘણા લોકો આ શાક ખાવાનું પસંદ કરતા નથી હોતા. એને કારણે એના બીજ દૂર કરી અને એનો જે આ ઉપરનો જે પાર્ટ હોય છે એને આપણે લઈ લેવાનું અને આ રીતે કાપીને ચેક કરી લેવાનું. તો જો આવા મોટા મોટા બીજ હોય એને આપણે દૂર કરી દેવાના અને એની ઉપરની જે આ રીતની જે છાલ હોય ને એમાંથી આ રીતે ચેક કરી લેવાનું કે એ કંટોલું કૂણું છે કે નહીં. તો જો આ kantola એકદમ કૂણા છે, એકદમ સરસ એવા પોચા છે, તો એના બી આપણે શાકમાં એડ કરી શકીએ છીએ. પણ જો આ રીતના ચાકુ અંદર ન જાય એટલે સમજી જવાનું કે એની અંદર કઠણ બીજ રહેલા છે. તો આ રીતે પાતળી ઉપરની છાલ આપણે લઈ લેવાની અને એના જે કઠણ કઠણ બીજ છે ને એને આપણે દૂર કરી દેવાના. આ બીજ તો એને દૂર કરવા માટે થઈને આ રીતની પ્રોસેસથી પણ તમે કંટોલાને કાપી અને તમે એનું શાક બનાવી શકો છો. તો આ રીતે આપણે કંટોલાના બીજ છે એ દૂર કરી શકીએ છીએ. જો આ રીતે ઉપરની જેટલી પણ એની જે છાલ છે એને લઈ લેવાની. જો આ રીતે કાપીએ તો જોઈએ છીએ કે કઠણ બીજ જે છે, જો આ રીતનું આ બીજ છે એ ચડતું પણ નથી અને ખાવામાં પણ ભાવતું નથી ને એટલા માટે ઘણા લોકો એ ખાવાનું પસંદ કરતા નથી. પણ એ બીજને દૂર કરી અને કંટોલાને સરસ રીતે આ રીતે કાપી લેવાના અને કૂણા બીજ હોય એને આપણે આ રીતે શાકમાં એડ પણ કરી શકીએ છીએ. તો આ રીતે કટ કરી અને આપણે કંટોલાનું શાક બનાવીશું કે જેથી બધાને ભાવે. તો કંટોલાના શાક માટે થઈને આપણે પહેલાં વહેલાં તો એક કઢાઈ ગરમ કરવા મૂકી દઈશું અને એમાં તેલ એડ કરી અને તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એના વઘાર માટેની તૈયારી કરીશું. તો અહીંયા મેં મોટી 3 કળી લસણ લઈ લીધેલું છે અને એ લસણની અંદર જ હું અહીંયા એક નાનો ટુકડો મેં આદું લીધેલું છે, એકદમ કૂણું આદું છે કે જેને કારણે એમાં તીખાશ નથી, એટલે થોડુંક વધુ મેં આદુનો ટુકડો લીધેલો છે કે જેને લીધે શાકમાં ટેસ્ટ એનો ખૂબ જ સરસ આવે. તો આદું અને લસણ એની તાજી જ પેસ્ટ બનાવી અને આપણે એડ કરીશું અને લસણ ઉડે નહીં એ માટે થઈને એમાં સહેજ નમક એડ કરી દઈશું. એને કારણે લસણ છે એ સરસ રીતે ખંડાઈ જાય અને લસણની કળી છે એ ખાંડતી વખતે બહાર ન આવે એ માટેની આ ટીપ છે મિત્રો. તો આ રીતે હું લસણ ખાંડતી વખતે સહેજ એવું નમક એડ કરી દઉં છું. તો જ્યારે આ રીતે આની અંદર નમક એડ કરી દેવામાં આવે છે તો આસાનીથી લસણ છે એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય છે અને સાથે જ આપણું આદું પણ એડ કરેલું છે તો આદું પણ સરસ રીતે ક્રશ થઈ જાય છે. આ રીતે તાજી પેસ્ટ બનાવીને જો વઘાર કરવામાં આવે ને તો એનો સુગંધ છે ને એકદમ સરસ આવે છે. બાકી તમે ઘરમાં જો આદું અને લસણની પેસ્ટ બનાવીને ફ્રીજમાં રાખીને સ્ટોર કરેલી હોય તો એ પણ પેસ્ટ તમારે એડ કરવી હોય તો તમે કરી શકો છો. અને જો તમે આદુ ન ખાતા હોય, લસણ ન ખાતા હોય તો તમે માત્ર ને માત્ર જીરુમાં પણ એનો વઘાર કરીને શાક બનાવી શકો છો. અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ સરસ રીતે રેડી થઈ ગઈ છે તો એક વાટકીમાં આપણે એને લઈ લેશું અને તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરીશું. તો એના માટે થઈને તેલમાં સૌ પહેલાં આપણે હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા બાદ થોડું એવું જીરું એડ કરી દઈશું. જીરું સરસ એવું તતડવા માંડે એટલે તરત જ એની અંદર મીઠા લીમડાના થોડા પાન એડ કરી દઈશું. મીઠા લીમડાના પાન એડ કર્યા બાદ મેં 1થી 2 કળી લસણને આ રીતે કટકી કરીને એ પણ એડ કરી હતી કે જેની સુગંધ અને ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. અને લીમડો અને લસણ સરસ રીતે સંતળાઈ જાય એટલે આપણે જે સાઈડમાં પેસ્ટ બનાવેલી હતી ને લસણ અને આદુની, એ પેસ્ટ એમાં એડ કરી દઈશું. મિત્રો, આ રીતે જો કંટોલાનું શાક બનાવવામાં આવે ને તો એ શાક છે એકદમ સરસ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરી અને કમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. હવે તેલની અંદર જ આપણે હળદર એડ કરી દઈશું અને હળદર એડ કર્યા બાદ તરત જ આપણે કાપેલા જે kantola લીધેલા હતા એ કંટોલાને એડ કરી દઈશું. આ શાક બનાવવા માટે થઈને આ જે રીત છે એકદમ પરફેક્ટ રીત છે, એકદમ સરસ બને છે શાક. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરના સદસ્યોને આ રીતનું કંટોલાનું શાક ભાવ્યું છે કે નહીં એ મને રેસીપી જોયા બાદ અને બનાવ્યા બાદ કંટોલાનું શાકની સબ્જીમાં કમેન્ટ કરી અને જરૂરથી કહેજો કે આ કંટોલાની સબ્જીની રેસીપી છે એ તમને કેવી લાગી છે મિત્રો. અહીંયા આપણે હળદર એડ કર્યા બાદ તરત જ આપણે કંટોલામાં હળદર સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કર્યા બાદ આપણે એની અંદર સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. જો આપણે આદુ મરચાં જ્યારે પેસ્ટ કરી ત્યારે એની અંદર આપણે નમક એડ કર્યું હતું અને આની અંદર એને ધ્યાનમાં રાખીને જ આપણે નમક એડ કરવાનું છે. એટલે નમક એડ કર્યા બાદ આપણે એને ઢાંકી અને ચડવા દેવાનું છે 2 મિનિટ માટે થઈને, કારણ કે નમક એડ કર્યા બાદ એમાંથી પાણી થોડું થોડું છૂટે તો એની અંદર અધકચરા સરસ એવા આપણા kantola છે સરસ રીતે ચડી જાય છે. એટલે આ રીતે આપણે જોઈ લેવાનું છે, 2 મિનિટ બાદ ચેક કરી લેવાનું કે kantola છે એ ચડ્યા છે કે નહીં. તો આપણે આ રીતે ચેક કરી લેવાનું. તો સહેજ સહેજ kantola ચડી ગયા હોય એવું લાગે તો આપણે હજુ એક સામગ્રીની અંદર એડ કરવાની છે કે જેને લીધે આ કંટોલાના શાકની જે ટૂંકમાં સબ્જી બને છે એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે. અને એ સામગ્રી છે દૂધ. હા મિત્રો, એક વાટકી જો દૂધ એની અંદર એડ કરી દેવામાં આવે અને આ જે kantola છે એ પાણીને બદલે જો દૂધમાં ચોળવવામાં આવે ને તો એનો ટેસ્ટ છે એકદમ સરસ આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કહેજો કે આ રેસીપી તમને કેવી લાગે છે. હજુ પણ રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો કે આ રેસીપી કેવી બને છે. તો 2 મિનિટ માટે આપણે ચડવા દેવાનું. આ રીતે દૂધ જે છે એ સરસ રીતે બધા જ કંટોલામાં સરસ રીતે ચડી જાય એ માટે થઈને ફરીવાર આપણે એને હલાવીને આ રીતે હલાવી લેવાનું અને હલાવ્યા બાદ ફરી આપણે ઢાંકીને ચડવા દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એને મિનિમમ 2થી 3 મિનિટ માટે ચડવા દેવાનું છે. અને બધું જ દૂધ છે એ સરસ રીતે બળી જાય એ આપણે ખાસ જોવાનું છે. તો હજુ આપણે જોઈએ છીએ કે અહીંયા આપણે થોડું દૂધ દેખાઈ રહ્યું છે, આપણે હલાવીને આ રીતે જોઈ લેવાનું છે. તો હજી દૂધનું પ્રમાણ દેખાઈ રહ્યું છે. દૂધને અડધું નહીં પણ દૂધને સાવ બાળી જ નાખવાનું છે કે જેને લીધે જે પનીર જેવો એનો ટેસ્ટ આવે છે ને એ શાકમાં ખૂબ જ સરસ આવે છે. અહીંયા આપણે ચેક પણ કરતા રહેવાનું છે કે kantola છે એ સરસ રીતે ચડી ગયા છે કે નહીં. તો આપણે અહીંયા જોઈ લઈએ ચમચીથી, તો kantola છે આમ તો સરસ રીતે ચડી જ ગયા છે, પણ સહેજ થોડી વાર હોય એવી લાગે છે. તો એ માટે થઈને આપણે એને ફરીવાર માટે થોડી વાર ચડવા દેશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એને રહેવા દેશું મિત્રો. તો આ રીતે આપણે સરસ રીતે હલાવીને જોઈ લેવાનું અને ફરી 2 મિનિટ માટે આપણે કંટોલાના શાકને ચડવા દેવાનું છે. 2 મિનિટ બાદ આપણે ચેક કરીને જોશું તો દૂધ છે એ સંપૂર્ણ રીતે જો બળવા માંડ્યું છે. હજી થોડું એવું દૂધ દેખાઈ રહ્યું છે, પણ મસાલો કરતાં એ દૂધ પણ બળી જશે. તો એના માટે થઈને આપણે અહીંયા હલાવીને આ રીતે જોઈ લેવાનું છે અને kantola લગભગ ચડી જ ગયા છે. દેખીતા જ આપણે લાગી રહ્યું છે કે kantola ચડી ગયા છે. તો આ રીતે જેટલું પણ દૂધ હોય ને એ વચ્ચે લઈ લેવાનું છે. ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેવાની છે. 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે અને આ બે સામગ્રી સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે તમને એમ થશે કે આ શાક કેવું લાગતું હશે, પણ એકવાર તમે મિત્રો જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી કેવી લાગે છે. લાલ મરચું અને ધાણા જીરું એડ કર્યા બાદ લાસ્ટમાં ગેસની ફ્લેમ છે થોડી ફાસ્ટ કરી દેવાની કે જ્યાં સુધી આપણું શાકનું તેલ છે એ છૂટું ના પડે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ છે સહેજ ફાસ્ટ રાખવાની છે. હવે આપણને ખબર કઈ રીતે પડે કે શાક સરસ રીતે રેડી થઈ ગયું છે? તો જો હું તમને જરૂરથી બતાવીશ કે ફરતી કોર આ રીતે તેલ છૂટું પડવા માંડે એટલે સમજી જવાનું છે કે આપણું કંટોલાનું શાક છે એ રેડી થઈ ગયું છે. શરીરને ગુણકારી એવું કંટોલાનું શાક છે એ મિત્રો રેડી થઈ ગયું છે. અહીંયા કંટોલાના શાકની રેસીપી જો ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો મિત્રો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
અને બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે આવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે ને આપ સુધી મળતા રહે મિત્રો. તો આ રીતે આપણે કંટોલાનું શાક બનાવેલું છે. જો પરફેક્ટ એવું આપણું કંટોલાનું શાક એકદમ રેડી થઈ ગયું છે અને ગુણકારી સબ્જી છે, ચોમાસામાં જ ખાલી જોવા મળતી હોય તો શા માટે એનું શાક બનાવવું ન જોઈએ? અલગ અલગ રીતે આપણે એનું શાક બનાવી અને આપણા ઘરના સદસ્યોને જરૂરથી ખવડાવવું જોઈએ. તો અહીંયા આપણું કંટોલાનું શાક છે એ રેડી થઈ ગયું છે, તો આપણે એને સર્વ કરીશું. જો પરફેક્ટ એવું આપણું શાક રેડી થઈ જાય એટલે આપણે એને રોટલી સાથે સર્વ કરીશું. મિત્રો, તમે આને રોટલી સાથે, રોટલા સાથે અથવા તો પરોઠાની સાથે પણ તમે આ શાકને ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે અને ગુણોથી તો ભરપૂર છે જ, એટલે શાક હેલ્ધી પણ છે. તો અહીંયા આપણે એને આદુની કતરણ અને રોટલીની સાથે મેં સર્વ કરેલું છે. મિત્રો, રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો અને ખરેખર જો આ રેસીપી આપને ગમી હોય તો આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં આ રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, શેર જરૂરથી કરી દેજો. તો કંટોલાનું શાક રેડી થઈ ગયું છે. અહીંયા ફરીવાર આવી નવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.